આપનું નામ જણાવજો.
મારું નામ પ્રકાશ, પ્રવીણ સબજેલ પાસે.
ક્યાં રહેવાનું આપને? અ, શું બનાવ બન્યો હતો આપની જોડે?
આપણે ગયા હતા ગાંધી ચોક પોલીસ ચોકીએ.
અ, કોને બોલાવ્યા હતા તમને?
મને ભરતસિંહે બોલાવ્યો હતો.
અ,
મને કે અહીંયા કણે આવજો ને આવી તરફ તમે અહીંયા કણે હાજર થઈ જાઓ.
બરાબર. પછી શું બનાવ બન્યો આપની જોડે?
હું મને કે અહીંયા કણે સાઈન કરી નાખો.
હા.
ને અહીંયા કણે બે જણા હતા અહીંયા કણે,
કોણ કોણ હતું અહીંયા હાજરમાં?
એક હતા પિયુષભાઈ કરીને અને હું હતો ને ભરતસિંહ હતા, ભરતસિંહ ડાભી.
હા. હા, પછી?
ને પાંચસો રૂપિયા મને અપાવ્યા હતા.
હા.
ને મેડમ હતા બે સ્ટારવાળા, એનું નામ તો મને ખબર નથી હાલમાં.
હા હા. બીજું કોણ હતું અહીંયા હાજરમાં?
બીજું એક ભાઈ બીજા બાજુમાં બેઠા હતા, એમનું નામ મને ખ્યાલ નથી.
બરાબર. પછી કેમાં સાઈન કરાવી લીધી તમારી પાસે? કાંઈ વાંચ્યું હતું તમે?
મને એ વાંચતા આવડતું નથી, લખતા નથી આવડતું. લખતા આવડે પણ થોડું ઘણું, મારું નામ ને એવું લખતા આવડે.
બરાબર. કઈ તારીખનો બનાવ હતો?
ચોવીસ તારીખે હું રફારિયાના મેળાના દિવસે, અમાના દિવસે,
હા હા હા. એટલે શું ભાઈ સાઈન કરાવી લીધી આપની પાસે પછી?
હા, મારી પાસે સાઈન કરાવી.
હા.
હમ
એટલે પછી શું બન્યું આપની જોડે?
પછી હું અહીંયા બેઠો રહ્યો. અહીંયા આગળ
હા, પછી
મને પાંચસો રૂપિયા આપ્યા હતા એ અહીંયા બીજા ભાઈબંધે.
કોને આપ્યા હતા? બરાબર.
હા
એટલે પછી કાગળિયામાં જે સાઈન આપની પાસે કરાવી લીધી હતી એ શેના માટે કરાવી હતી એની કાંઈ તમને માહિતી છે?
હા હા, દારૂ વાળું.
દારૂ વાટું કરાવી હતી, બરાબર છે.
હા, હમ અવારનવાર મારા ઉપર દારૂના કેસ બોલતા હોય એટલે મને બોલાવ્યો હતો ને પછી એવી તરહ આવી તરહ આમ ફિટ કરી નાખે.
અને પછી કેસ? હા,
હું નાનો માણસ હો, હું એકે ઠેકાણે પહોંચી વળે એવો નથી.
બરાબર બરોબર.
મારે કોઈ સપોર્ટમાં હે નહીં કોઈ, મારે કોણ?
હા હા. પછી શું બન્યું આપની જોડે?
મને અહીંયાથી બોલાવ્યો ને પછી કોઈક ભાઈને કીધું કે અહીંથી ચિઠ્ઠી લેતા આવું.
હા, બરાબર.
આંકડામાં મને કંઈ ખબર પડતી નથી, મારી પાસે મોબાઈલ છે નહીં.
ઓકે. એટલે આપનું કહેવાનું એવું છે કે આપને બોલાવ્યા હતા દારૂનો ખોટો કેસ કરવા માટે અને કરાવી નાખ્યો તમારી ઉપર.
હા, હું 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 દારૂ પીવું જ છું.
ઓકે, હા,
હા, દારૂ પીવું છું. અવારનવાર મારા ઉપર કેસે એટલા બોલતા છે ને મેં ફાઇનલી કરાવી નાખ્યા.
બરાબર. ને પછી શેનો કેસ કર્યો આપણી ઉપર?
વલી મટકાનો કેસ કર્યો, ત્રણસો ને પાંચ સાઠ ત્રણસો ને પચાસ રૂપિયાનો કેસ કર્યો.
તમને?
મને એમાં કંઈ ખબર નથી પડતી, એ વસ્તુ શું કહેવાય ને એમાં મને નથી ખબર પડતી.
હા, એટલે આપનો આક્ષેપ એવો છે કે ભરતસિંહ ડાભી અને એમના જે જે ટૂંકામાં પોલીસ રહ્યા એમની ભેગે જે હતા એ લોકોએ તમને બોલાવીને તમને ખોટો કેસ તમારી ઉપર કરાવી નાખ્યો.
હા હા, ખોટી રીતે. હા હા હા,
અને તમને કેટલા વાપરવાના આપ્યા?
મને પાંચસો આપ્યા હતા ખાલી.
પાંચસો આપ્યા વાપરવાના.
હા હા,
તો આજે આટલા બધા દિવસ પછી કેમ આપ મીડિયા સમક્ષ આવી રીતના?
પણ મારા ઘરેથી ખબર પડી ને ઘરના ને ખબર, મોબાઈલ તો મારી પાસે છે નહીં, ઘરે ખબર પડી બરોબર.
હા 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 હા, હા,
ઘરના ભાઈઓએ મને કુટુંબે કીધું કે આવી તર છે, કે મારે પછી ઘરના મને બધું કીધું, મોબાઈલમાં ને મોબાઈલમાં બધાએ જોયું એટલે કે મારા મોરબી આ બધા અહીંયા કરે ફેલાઈ ગયું અહીંયા કરે, અમારા સમાજમાં અમારે મોઢું દેખાડવા જેવું શું રહી?
બરાબર. ઓકે, તો હવે આપ શું કરવા માગો છો?
હવે કાંઈ જે કાયદો થતી હોય એ કરી નાખીએ આપણે.
કોની કોની ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માગો?
ભરતસિંહ ઉપર ને એ ઓલા જે હોય એની ઉપર ને મેડમ ઉપર હોય તો મેડમ ઉપર કરી નાખશું આપણે.
રેડી. એટલે હવે આપને ટૂંકામાં જે લોકોએ આપને ખોટા ગુનામાં ફિટ કર્યા છે એમના ઉપર આપ કાયદેસર કરવા માગો છો.
હા હા હા, કાયદેસર કરશું.
આપનું નામ જણાવી દેજો.
પ્રકાશ પ્રવીણભાઈ સાવરિયા, સબજેલ પાસે, વંકરવાસ, શેરી નંબર બે.
હા, અને આપને રહેવાનું ક્યાં છે? ઓકે. આવું આની પહેલાં પણ એક વાર આપની જોડે બન્યું છે?
હા, એક ફરે બન્યું હતું મારા ઉપર. મને અત્યારે ઓલા જયપાલસિંહ બાપુની હતા બધાએ, એ મારા ઉપર આવું જ કર્યું હતું પહેલાં.
હા હા, ઓકે. એટલે આપને અવારનવાર પોલીસ ખોટા ગુનામાં ફિટ કરાવીને વાપરવાના આપી દે છે, એટલે આપ એના વિશે પણ કાયદેસર કરવા માગો છો?
હા, ખોટા ગુનામાં ફીટ. હા, એ તર હા, એના ઉપર કરી નાખીએ આપણે, એવું કાંઈ નથી.
બરાબર છે.
હા, પછી અવારનવાર આવી તો કેસ કરે તો આપણી ઉપર આપણે તો મરવાનો જ થાય ને. આપણે નાના માણસ, આપણે શું કરી શકીએ?
ઓકે, હવે આપને ખોટા ગુનામાં ફિટ કરશે તો આપ શું કરશો?
મને એને ખોટા ગુનામાં ફિટ કરશે ને એટલે હું એને આપઘાત કરીને હું એને એક્સપાયર થઈ જઈશ કદાચ, બરોબર? દર વખતે મને અવારનવાર બોલાવ બોલાવ કરે.
કોણ હેરાન કરે છે દર વખતે તમને?
ભરતસિંહ ડાભી, પિયુષભાઈ એક મેડમ છે ને એક અહીંયા કને ઓલા બેઠા હતા, એનું નામ તો મને નથી ખબર, છત્રુસિંહ એવું.
હા હા હા. આપનું કહેવાનું એવું છે કે નેહરુ ગેટ બીટમાં જો હવે આપને બોલાવશે તો આપ કોઈ પણ પગલું, અનિચ્છનીય પગલું ભરી લેશો અને એની જવાબદારી નગર નગર દરવાજા બીટમાં, બરાબર, એ લોકોની રહેશે.
હા, ભરી નાખીશ. હા હા, હું કંટાળી ગયો. હા, નગર દરવાજે બીટમાં આવે. હા હા હા.